Hey everyone, Hare Krishna, welcome back to our new vlog. So guys, આજે છે પડતર દિવસ અને અમે બધા જઈ રહ્યા છે અત્યારે. લા બોલો. યસ.
ગણપતિ બાપ્પા મોર્યા બોલો નિશુ, ગણપતિ બાપ્પા.
મોર્યા.
ગાઈઝ, આજે કોકની કોમેન્ટ આવી હતી સવાર સવારમાં, બરાબર, કે કેમ તમે બધા ભેગા નથી થયા, કેમ તમે બધા મળતા નથી. ગાઈઝ, મેં એમાં રિપ્લાય કર્યો હતો કે આજે ફાઇનલી અમે લોકો બધા મળવાના છે. હેલો.
હેલો.
નવા વર્ષમાં અમે લોકો ના મળીએ એવું તમને લાગે છે?
ના લાગે.
તો પછી ગાઈઝ, મળવાના જ હોય. બટ મેં હમણાં છે ને વ્લોગ ડિસકન્ટિન્યુ કરી દીધા છે, કારણ કે ઘણા બધા કારણ છે. એક કારણ તો છે નહીં, એટલે હું એક કારણ નહીં કહી શકું. એક તો મારી હેલ્થ ઇશ્યુના લીધે, પ્લસ એના સાથે સાથે શોપનું, રીલ્સનું બહુ બધું કામ હતું. એટલે નિશી, હાઈ કરો બેટા.
હાય.
શું કહીશ તું? ગણપતિ બાપ્પા મોર્યા. શું કરવા જઈએ છે ત્યાં?
ગણપતિ બાપાને મળવા નવા વર્ષમાં.
નવા વર્ષમાં મળવા જઈએ છે ને? ભાઈ, હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ જો મજામાં.
ઘણા દિવસો પછી વ્લોગ.
ઘણા દિવસે વ્લોગે આવ્યો અને આજે બહુ ખુશીની વાત થઈ ગઈ છે આમાં.
યસ, જો સરપ્રાઈઝ હે.
હા, સરપ્રાઈઝ છે હો.
હેલો, અમારી બધી ઢોકળી આવી ગઈ છે. જય શ્રી કૃષ્ણ માસી.
કૃષ્ણ, મજામાં ને?
હેપી દિવાળી. બસ મજા. ચલો, આ મિહાનભાઈ જો ઊંઘ આવે છે. મિહાનભાઈ બ્લોગમાં દેખાશે. હા ભઈલો, બોલો. શું મેડમ શેઠાણી? હા હા, અત્યારે અમે મસૂરી ગઈ વખતે હતા, બરાબર. આ વખતે અમારે કોઈનો પ્લાનિંગ નહીં થયો, એટલે નાના એવા ટ્રીપ ઉપર બધા રોજ નીકળીશું આ વખતે. તો અત્યારે પહેલા દિવસે સિદ્ધિ વિનાયક આવ્યા છીએ. કાલનો શું પ્લાનિંગ છે? કાલનો શું પ્લાનિંગ છે?
આજનું પહેલા ફરી લઈએ, કાલનું આજ રાત્રે સાંજે પ્લાનિંગ કરવાનું.
ઓકે, એટલે જમતા જમતા છે ને.
इधर ही मन मना लेंगे, मसूरी नहीं तो इधर ही सही.
હા, એકચ્યુઅલી છે ને અમારા લોકોને જવાનું હતું રાજસ્થાન, બટ કેન્સલ થઈ ગયું. અને અહીંયા ભીડ જુઓ ગાઈસ, ગજબની ભીડ છે એમ, ગજબની. તો ચાલીસ નહીં? કેમ, શું થાય છે?
નિશુ મૂડમાં નથી.
નિશુ શેમાં? નિશુ, તું શેમાં નથી કહેતો? શેમાં નથી તું? મૂડમાં નથી? હા, શું કહે છે મને નહીં ખબર પડતી બેટા. ગાઈઝ, લાઈન તો જુઓ, ગજબની લાઈન છે. આ મને લાગે આપણા જેવા બધા જે બાર ટ્રીપ ઉપર નહીં ગયા હોય ને, બધા અહીંયા દર્શન કરવા આવ્યા છે. શું કેવું?
શું થયું ખુશી? શું થયું? થાકી ગઈ?
વગાડો. જોર લગાવવું પડે, જોર.
ખાવું પડે એના જે આપણે ખાતા નથી. સો મેડમ, હવે શું પ્રોગ્રામ?
ये अच्छा મજાક થા. હવે હનુમાન દાદાના મંદિર જવાની વાત ચાલી રહી છે.
Okay
મારા અને અર્ચના ભાભીની વાત થઈ છે કે બધાને પૂછીએ તો જઈશું એમ.
okay
અહીંયા થોડો ટાઈમ બચી ગયો છે હજુ, તો જતા આવીએ.
ઓકે.
ગાઈઝ, એટલી ભીડ હતી પણ અમારા સરસ મજાના દર્શન થઈ ગયા છે.
વીઆઈપી પાસ લીધો તો એટલે ને તો લાઈનમાં ઊભું રહેવું પડતું.
યસ, કેમ કે મને પેટમાં દુખતું હતું, જેમ મેં આગળ જ કીધું એમ, અને મમ્મીને લોકોથી ચલાવી નહીં, બહુ જ ભીડ હતી, તડકો બી એટલો હતો, એટલે પહોંચી ગયા અમે, મસ્ત દર્શન કરી લીધા.
દર્શન થઈ ગયા ગાયગા.
યસ. સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 8 અને મેં કરી લીધા છે કપડાં ચેન્જ, because અમે લોકોએ છે ને ડ્રેસ પહેર્યો તો અમે પહેલાં ગયા હતા ભાભીના ત્યાં, બટ બધા થાકી ગયા ને એટલે શાંતિથી બેઠા હતા અને વાતો કરતા હતા, એટલે પછી બ્લોગ શૂટ કર્યો નહીં. જો ગાઈઝ, કેવું છે ખબર છે, હું જ્યારે પણ બ્લોગ શૂટ કરું ને ત્યારે ફોન આવો ને એ તો કમ્પલસરી જ છે.
હા ભાઈ, હા બસ રિટર્ન આવ્યો, કપડાં ચેન્જ કરાવી મેડમ ના.
મેડમ
ના ના, રિટર્ન આવી ગયો. હા કામ
ભાઈ, હું લોક ખોલવામાં રહી હતી ને એમાં વાર લાગી.
બોલો ને, કામ કઈ લાવવાનું લેતા આવીએ. હા
સો ગાઈઝ, જો હું તમને લોકોને એક વાત કહું, બરાબર?
હા,
તમે લોકો આટલો વેઇટ કર્યો છે ને તો મારે
મેડમ છે ને સ્પેશિયલ છે ને કપડાં ચેન્જ કરવા માટે ઘરે આવ્યા હતા.
એટલે છે કે વસ્ત્રાલથી નતા, અહીંયાથી જ આવ્યા હતા ગાઈઝ, નિકોલથી જ. બટ હું તમને લોકોને એક,
મતલબ એ નિકોલ થી બી તને લઈને આવે એમ કે ને મોટી વાત કહેવાય એમ.
એટલે તમારું કહેવાનો ઇન્ટેન્સ શું છે કે હું તમને thank you કહું એમ? Thank you so much, thank you, thank you, thank you.
હા, I deserve that, thank you. <laughs> You are welcome.
હું પણ તમને મોકો આપીશ thank you કહેવાનો, બરાબર?
Yes,
સો ગાઈઝ છે ને, કેવું થયું ખબર છે, હું દોઢ ડાઈ થોડી વધારે, બરાબર? તો મેં લોક કરી દીધું છે મારો એક કબાટ, અને જે મારે અત્યારે પહેરવાનું હતું ને એ મારા બે વન પીસ બ્લેક કલરના બંને એમાં જ છે, જે ખુલી જ નથી રહ્યું.
જે હવે ખુલી નથી રહ્યું.
એક મેં મંગાવ્યું હતું એ બી મારું એમાં છે. જો કે અમે લોકો નીકળ્યા ને એની પહેલાં બહુ જ ટ્રાય કર્યો કે ખુલી જાય, ખુલી જાય, ખુલી જાય, બટ ખુલ્યું જ નહીં. એટલે અત્યારે નિકેશ નીચે ઊભા હતા કેમ આટલી બધી વાર લાગી, પણ હું છે ને ખોલવામાં પડી હતી. હવે જોઈએ છે કે કાલે પણ એ ખુલે છે કે નહીં ખુલતું. બીજી એક વસ્તુ કે અમારી દુકાન છે ને કાળી ચૌદસના દિવસે રાત સુધી જ ખુલ્લી હતી, પછી બંધ થઈ ગઈ હતી, કારણ કે મને આંતરડામાં ઇન્ફેક્શન હતું. એક મારો સ્ટાફ ગયો હતો ગામડે અને એકને ન્યુમોનિયા થઈ ગયો, સોરી ટાઇફોઇડ થઈ ગયો. પહેલાં ન્યુમોનિયાની અસર કીધી હતી, બટ એના રિપોર્ટ્સમાં ટાઇફોઇડ આવ્યું, એટલે અમે બંને છે ને આરામ ઉપર હતા, એટલે દુકાન વહેલા આ વખતે બંધ કરી દીધી. શું કહેશો તમે નિકેશ?
બસ જો અત્યારે જઈ રહ્યા
તો નિકેશ તો દુકાન ઉપર પોસિબલ જ નહીં કે નિકેશ લેડીઝોને હેન્ડલ કરી શકે.
ના, મારું કામ નહીં હે બાપા, લેડીઝોને હેન્ડલ કરવું એટલે શું કહેવાય, રોઢાના ચણા ખાવા જેવું છે એમ.
નિકેશ તો શું કર્યું હતું ખબર ગાઈઝ? યસ ગાઈઝ, એક વખત કેવું કર્યું હતું નિકેશ, હું તમને બહુ જોરદારની સ્ટોરી કહું કે એક કસ્ટમર આવ્યું હતું. હવે કસ્ટમર ફેંદાવતું હતું, બરાબર? તો અમુક એવા હોય કે ભાઈ ચલો 5-10 પીસ જોવે ને તો એને આઈડિયા આવી જાય કે ભાઈ મને આ શોપમાંથી ગમશે કે નહીં ગમે. એક બાજુમાં સાઈઝ વગરનું, ચલો આપણે બતાવીએ છીએ, એનો કોઈ ઇશ્યુ નહીં, પણ પેલા એમને કંઈક ડબલ એક્સેલ જોતું હતું, એક્સેલ એટલો બધો પીસ ખોલી દીધા હતા.
એ મેં નતું ખોલ્યું, એ મેં નતું, એ મને ના ખબર હોય યાર સાહેબ.
તમે અને તૃપ્તિ બંને હતા. મેં બીજે દિવસે છે ને આખો દિવસનો કેમેરો ચેક કર્યો, હું જ્યારે રીલ્સ બનાવવા ગઈ હતી ને ત્યારે. અને એના સિવાય નિકેશ આમ કરીને ગેમ રમતા હતા, અને હું રીલ્સ બનાવીને ગાઈઝ આવીને જ્યારે શોપ ઉપર, શોપની જે હાલત હતી,
સો ગાઈઝ, એમાં એવું છે, હેલ્પ કરવી એ બી અત્યારે છે ને બહુ ખરાબ કહેવાય એમ.
હેલ્પ કરાય પણ આપણને થોડું ઘણું નોલેજ હોય, એ પૂછાય કે ભાઈ કઈ સાઈઝ જોઈએ છે.
પણ
ડબલ એક્સેલની સાઈઝ વાળાને તમે એમ આપી દો, એક્સેલ આપી દો, કદાચ એમને ડિઝાઇન ગમે ને એમાં સાઈઝ ના મળે તો કરવાનું શું?
અરે પણ મને શું ખબર, પણ હવે એ તૃપ્તિના કીધું
અને આખી દુકાન કપડાં કપડાં કપડાં, અમુકના ડ્રેસ મળે તો લહેંગા ના મળે, લહેંગા મળે તો ડ્રેસ ના મળે. 11:30 સુધી હું દુકાને બેઠી હતી. તૃપ્તિ તો જોકે વહેલા નીકળી ગઈ હતી because એ પણ સવારની એકલી હતી, બહુ જ થાકી હતી. એટલે
8:30 નહીં ભાઈ, આપણે એ દિવસે 12 વાગ્યા સુધી બેઠા હતા.
હું 11:30 બોલી,
હા, તો આપણે એ દિવસે 12 વાગ્યા સુધી દુકાને હતા.
હા એટલે 11:30 સુધી ફોલ્ડિંગ જ કરતા હતા એમ.
હા,
અને તમે લોકો કહો છો ને કે વ્લોગ રેગ્યુલર નહીં આવતા, એના આ બધા જ રીઝન છે, બટ હવે તો ટ્રાય કરીશું. તો ગાઈઝ અમે લોકો ફન બ્લાસ્ટ જઈ રહ્યા છે એન્જોય કરવા માટે છોકરાઓને લઈને, એટલે એ લોકોને પણ એન્જોય કરી શકે, એ લોકો એમનું વેકેશન માણી શકે. અમારા નિશ્ચયને તો એમ પણ વેકેશન જેવું જ છે, બરાબર ને?
અમારા એક ભાઈ જવાના હતા જુનાગઢ, પણ એમને જોઈએ છે, ટ્રાય કરીએ છે કન્વિન્સ કરવાનો કે કેન્સલ કરો ને છોકરાઓ એન્જોય કરે.
યસ, તો 5 દિવસ બધા જોડે ફરીએ એમ. ઓકે સો ગાઈઝ, કાલે તો હું જવાની છું શોપ ઉપર, સવારે મુહૂર્ત કરીને પછી બંધ કરી દઈશ, કેમ કે હું પોતે મારા કપડાં લેવાનું ભૂલી ગઈ છું.
યસ, હું પણ જવાનો છું, હું પણ જવાનો છું મારી ઓફિસે મુહૂર્ત કરવા માટે.
યસ, તો હું પોતે મારા કપડાં લેવાનું ભૂલી ગઈ છું. ગાઈઝ તમને લોકોને કહું કે વ્લોગ લેવાની મને એટલા માટે મજા આવે છે because આ નિકેશે મને જે ગિફ્ટ કર્યો તો જો કે મતલબ ગંદો છે, તમે એને ઇગ્નોર કરજો, બટ લાઇટ બહુ મસ્ત આપે છે, એટલે બહુ સારું એવું મને વ્લોગિંગ કરવાની મજા આવી. 4 મિનિટનો મેં વ્લોગ લઈ લીધો, વિચારો તો હું કેટલું બડબડ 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 કર્યું.
એટલી વારમાં શું વાત છે. એમને એમની બહુ ગાઈસ તમને લાગે છે કે આ નથી બોલતી, પણ બહુ જ બોલે છે.
કયું બી
હા, તો બોલે જ છે બકા તું. એ ખાલી તું કેમેરા પાછળ અલગ હોય છે ને.
બરાબર. એ એ એ ગલત વાત નહીં કરવાની હા, પછી કેમેરા પાછળ એટલે.
મને જે ખખડાવે છે મને ખબર હોય.
હા, તો એ બધું તમે વ્લોગમાં, હું વ્લોગમાં ના લઈ શકું યાર.
હા, એમ કઉ છું ખાલી તને જસ્ટ.
તો તમે બી મને મારા ઉપર ગુસ્સો કરો છો તો એ બી હું વ્લોગમાં નહીં લેતી ગાઈઝ.
અરે હું ગુસ્સો કરું છું, હું તો કઉ છું લે, હું ગુસ્સો કરું છું ખુશી ઉપર.
હા ગાઈઝ, નિકેશ જેટલા સ્વીટ દેખાય છે ને એટલા છે નહીં, બરાબર?
હા, હું નથી, હું કઉ છું ને લે.
પેલું શંકર ભગવાનની જેમ ત્રીજું નેત્ર ખુલે ને એવું નિકેશનો ગુસ્સો છે.
ત્રીજી આંખ ખોલે. પણ ગાઈસ, મારો ગુસ્સો કેવો ખબર હે?
બટ
મહિનામાં એકાદ વાર જ આવે.
એમ કહો કે મારો ગુસ્સો ખાલી ખુશી જ સહન કરી શકે, એવું એક્સેપ્ટ કરો, એવું એક્સેપ્ટ કરો.
હા, એ પણ છે, એ પણ છે. હા, તો હું કરું છું એક્સેપ્ટ કે ભાઈ મારો ગુસ્સો ખાલી ખુશી સહન કરી શકે, બીજા કોઈની તાકાત નથી.
Yes guys, સમજે?
સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈએ.
इसीलिए मैं ऐसी हूँ, वरना मैं ऐसी हो जाती.
એ હે હે હે, એ પહેલેથી તું એવી જ છે બકા.
હા, પણ લગ્ન પછી તો બધાના શરીર વધે, મારું એટલે જ નહીં વધતું તમારા ગુસ્સાના લીધે.
એ આપણને એકચ્યુઅલી બોડીમાં થોડી તકલીફ છે, એના હિસાબે નથી વધી રહ્યો. ઓકે, હા તો
કઈ બી કઈ બી કઈ બી. ઓકે ગાઈસ, કઈ વાંધો નહીં. અમારા પેટું છે ને હવે કાળું કાળું તો કહેવાશે નહીં, તો પેટું નામ પાડી દઈએ, બરાબર? કે નિકેશનું થોડું પેટ બહાર આવી ગયું છે.
ઓકે.
બેસી બેસીને આખો દિવસ કોઈ એક્સરસાઇઝ કરતા નથી,
ના ના, બેઠી બેસી ના, એટલે આખો આ શું હમણાં શું કે અઠવાડિયામાં મીઠાઈ મીઠાઈ બધું બહુ ખાધું છે, બરાબર છે.
બરાબર? અમારા જેઠાલાલ થઈ ગયા છે.
ઓઇલી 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 બહુ ખાવામાં આવ્યું છે હમણાંથી,
ઓકે, યસ ગાઈસ, તો અમે લોકો અહીંયા એમએસ પરાઠા છે ત્યાં મમ્મીને લોકોને.
કેમ કે હમણાંથી મારી ભાખરી બંધ થઈ ગઈ છે અને શું ચાલુ થયું છે ખબર છે? મઠિયા પૂરી.
કેમ એમએસ પરાઠા એ લેવાની જવાનું?
હા, તો એમએસ જ જઈએ છે ને.
અચ્છા, આગળથી લેશો હે ને?
હા,
હા, ભાખરી બંધ થઈ ગઈ છે એટલે
ભાખરી બંધ થઈ ગઈ છે, પ્લસ હમણાંથી તેલ વાળું બધું ચાલુ થઈ ગયું છે.
નક્કરું તેલ વાળું.
યસ, સો એ તો કંટ્રોલ થઈ જશે એટલે વાંધો નહીં આવે.
ઓકે ગાઈસ, તો અમે લોકો છે ને મમ્મીને લોકો જમી લીધું છે, એમને પછી અહીંયાથી ઘરે મોકલવાના છે ને પછી અમે લોકો જઈશું ફન બ્લાસ્ટ. સો એન્જોય કરીએ. કઈ ના દુખો, ફન બ્લાસ્ટ પહોંચી ગયા છે અને ગો કાર્ટિંગ માટે બધા રેડી છે.
અમે લોકો પહોંચી ગયા છે ફન બ્લાસ્ટ. યસ, ઝઘડી રહ્યા છે, ઝઘડી રહ્યા છીએ. હવે તમને લોકોને બતાવો, અમે લોકો ઓલરેડી બહુ બધા છીએ અને વેટિંગમાં બી બહુ બધા લોકો છે. શું કેવું
ફટાફટ એન્ટર કરીએ.
લાગ્યું બેટા? કેવું લાગ્યું મા દીકાને?
આમ તો જો પપ્પા સામું તો જો.
કેવું લાગ્યું મા દીકાને? હો ગયા?
ચલો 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 જલ્દી.
પપ્પા આયા, પપ્પા આયા, પપ્પા આયા. Bye everyone, bye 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 bye. Guys, આ અમારું ગેમ ઝોનનું બાય બાય હતું, બરાબર? કેવી મજા આવી?
હવે ક્યાં જવાનું છે?
ઘરે. અને શું
ફટાકડા ફોડવા.
ફટાકડા ફોડવાના છે.
યે!
માનવ માહિર આવવાના છે બેટા.
મનો માહિર આપણી જોડે આવે બેટા. ગેમ ઝોન બેટા હવે પછી આવીશું, બંધ થઈ ગયું.
ગેમ ઝોન બંધ થઈ ગયો ને? ક્લોઝ નહીં થયું? ક્લોઝ થઈ ગયું બેટા. સો બસ ગાઈઝ, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે ઘરે, ફટાકડા ફોડવાના છે, બહુ જ મોજ કરવાની છે. તો આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.